નમસ્કાર, હું વિશ્વા સોની ઓનલાઈન ટીવી ન્યૂઝમાંથી આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
જય હિન્દ, જય ભારત. સાથે જણાવું છું કે આજે અંજાર પ્રાંત અધિકારી કચેરી સાથે હું સાહેબને મળવા આવેલો તો મેટલ મારી છે એ ઓગણીસો ત્રેસઠમાં સાંથણીમાં મંજૂર થયેલ જૂના સર્વે નંબર બસો અઠ્ઠાણું, પછી ટાવર્સમાં ગઈ સર્વે નંબર નવસો ચોર્યાસી પૈકીની જમીન છે, સરકારી નગરપાલિકાની જમીન છે. સરકારી ઉપર ખોટા દસ્તાવેજ, ખોટા કાગળો ઊભા કરી બિનખેતી કરાવી લીધેલ છે ભૂમાફિયા અંજારના. એમાં અંજારના રેકોર્ડ ઉપર પંકજભાઈ કોઠારી છે હાલમાં, અને એમને મકાન અત્યારે વેચે છે. એક મકાન વીસ પચીસ લાખનો પ્લોટ વેચે છે, તો ટોટલ જમીન પચીસથી ત્રીસ કરોડની થાય છે. તો આ સરકારી જમીન છે, બધા ખોટા દસ્તાવેજ કાગળો મારા પાસે છે, હાથમાં જ છે દસ્તાવેજ. આ શરતભંગનો કેસ હાલતો પ્રાંત અધિકારી કચેરીમાં બે હજાર ચારમાં ચાલુ કર્યો, બે હજાર આઠમાં કેસ પૂરો થયો. નવસો ચોર્યાસી પૈકી ટાવર્સની જમીન, તો પાવરનામું આર કે શેઠના નામનો હતો નવસો ચોર્યાસીનો, તો બે હજાર આઠમાં પૂરો થયો પાવરનામો નવસો ચોર્યાસીનો કેસ. તો બે હજાર સાતમાં સર્વે નંબર નવસો ચોર્યાસી પૈકી બસો ચાલી કરી અને હર્ષાબેનના નામનો દસ્તાવેજ બનાવ્યો. ખોટો ખોટો દસ્તાવેજ બનાવી એના ઉપર કેજીપી ભરી, કેજીપી ખોટી ભરીને કેજીપી ભરીને બેંક ઓફ બરોડા અંજારમાંથી લોન લીધેલી. અંજારમાંથી લોન લીધેલીનો કાગળ મારા કને સાથે જ છે. લોન લેવાવાળા છે અત્યારના અંજારના નગરપાલિકાના ચાલુ પ્રમુખ વૈભવભાઈ કોઠાણી કોઠારી, વૈભવ કોઠારીએ લોન લીધી પંદર લાખ બાવીસ હજાર નવસો ચાલીસ રૂપિયા, ખોટા દસ્તાવેજ કરીને લીધેલી. ચાલુ નગરપાલિકાનો પ્રમુખ છે, જમીન સરકારી છે. તો આ લોકોને કોઈ ધ્યાન નથી દેતા. કોઈ પ્રતિનિધિ ચૂંટાયેલાને બધાને ખ્યાલ છે, અધિકારીઓનો પણ ખ્યાલ છે. અધિકારી મને હું જાઉં એટલે તાત્કાલિક ઉપર જાઓ, કોર્ટમાં જાઓ. કોર્ટ રાખી છે તમે છે ને સારું છો અંજારમાં. હમણાં કલેક્ટર કણી ગયો તો કે પ્રાંત અધિકારી કરશે, પ્રાંત અધિકારી કે કલેક્ટર કરશે. આ સરકારી જમીનવાળા શું અધિકારી અને બાપના દીકરા થાય છે કે પ્રતિનિધિઓના સગાવાલા થાય છે? તો મહેરબાની કરીને સરકારી જમીન છે એ ખાલી કરાવો. ભૂમાફિયાઓ કરે ખોટા દસ્તાવેજ છે, ખોટા બેંકોમાં લોન લે, સરકારને નુકસાન પહોંચાડે છે. કાયદેસર જોવા જાય ને તો આમાં એક કરોડ એકત્રીસ લાખ બાણું હજાર કેજીપી નથી ભરી આ લોકોએ. પણ આ લોકો કોઈ અધિકારી નહીં, બધા નીલી ભગતથી મળેલા છે. કારણ કે એ બધા મળેલા હોય તો બે હજાર આઠમાં પૂરો છે. આ વકીલાતનામો છે, આ એના છોકરા છોકરાના મૂકી તો મારા બાપ ઉપર શરતભંગનો કેસ ના હાલે, બંધ કરાવ્યો જઈને. હવે બંધ કરાવીને પછી એણે બે હજાર સાતમાં આ ખરી નકલ દસ્તાવેજની છે. બે હજાર સાતમાં દસ્તાવેજ પહેલા મહિનામાં બનાવ્યો.
કેસ આઠ સુધી ચાલ્યો.
હા,
સાત વર્ષ થાય છે.
નવસો ચોર્યાસી પૈકી બસો ચાલીસ કરીને આઠમાં કેસ પૂરો થાય શરતભંગનો, અને નવસો ચોર્યાસી ટાવર્સની જમીનનો તો બસો ચાલીસ નંબર ક્યાંથી આવ્યા? દસ્તાવેજ ક્યાંથી બન્યો? આ દસ્તાવેજ ખોટો બન્યો. એના ઉપર કેજીપી ભરીને બીજો દસ્તાવેજ બનાવ્યો.
બીજો દસ્તાવેજ આર્યો મારા સાથે. આ દસ્તાવેજ કેજીપી ભરીને ઓગણીસો ચોર્યાસી નવસો ચોર્યાસી ઓબ્લિક અઠોતેર નંબર કર્યા. અઠોતેરમાં આ દસ્તાવેજ છે આપણા પંકજ કોઠારીએ બનાવી દીધેલો. ફોટો જોવો છો ને સામે, આ પંકજ કોઠારી બનાવી દીધેલો. બનાવેલો નામે કેને છે? અત્યારના આપણા ચાલુ પ્રમુખ, આ ચાલુ પ્રમુખનો ફોટા છે એમના, નગરપાલિકાના ચાલુ પ્રમુખ વૈભવ કોઠારી, એમનો દસ્તાવેજ બનાવેલો. આ દસ્તાવેજ ખોટો છે. પછી એના સિવાય આ ચાર જણાને વેચેલી બીજેને છે. આ વેચેલી છે પાવરનામો બીજાનો, એ નહીં જમીન નવસો ચોર્યાસી ની. આ પાવરનામો બીજો છે, આમાં પાંચ જણાને વેચી છે નવસો ચોર્યાસી આ વર્ષની બે હજાર ચાર થી આઠ સુધી કેસ હાલ્યો. આ કેજીપી ખોટા નંબર ઉપર ભરી છે. આ કેજીપી પત્ર છે બસો ચાલીસ નંબર ઉપર કેજીપી ભરી, રદ કરો. આ ખોટો ભૂમાફિયાને હટાવો, કારણ કે આ પંકજ કોઠારીનો રેકોર્ડ ઉપર છે. સાત બાર હર્ષાબેનના હતા. આ પંકજ કોઠારીને લખી આપ્યો છે હર્ષાબેને, બધું સબ રજિસ્ટરમાં લખાણ કરેલો. પછીનો લોન લીધેલી બેંકમાંથી ચાલુ પ્રમુખ વૈભવ કોઠારી, વૈભવ કોઠારી ને આ કોઠારી, આ ચાલુ પ્રમુખનું મોર્ગેજ છે નવ હજાર કેટલા છે? નવ હજાર નવ લાખ પંદર લાખ બાવીસ હજાર નવસો ચાલીસ લોન લીધેલી બેંક ઓફ બરોડામાં અંજારથી, ખોટે ખોટી. આ એમના ફોટા છે. આમાં પણ ખોટી નોંધું નાખ્યું, ચૌદ જીરો છ નોંધ નાખી ખોટી છે. બીજા નંબર નાખ્યા, બધા ખોટા ઉભા થયેલા, બધા ખોટા કાગળો છે. આ લોકો એક પણ કાગળ સાચો નથી. અને છતાં લોન લે બેંકમાંથી તો બેંક વાળા એને આપી દે. ખેડૂત લેવા જાય પાક ધિરાણની લોન તો પચાસ લાખનો કરોડનું ખેતર હોય તો બેંક વાળા કે ત્રણ લાખ આપશું માંડ માંડ. આને શું એમના સગાવાલા થાય છે કોઈ આ લોન આપી દે? તો આના ઉપર કાયદેસરની કાર્યવાહી બધા અધિકારી ઉપર થવી જોઈએ. લેન્ડ ગ્રેબિંગ થવી જોઈએ. જમીન સરકારી છે, અત્યારે પાછી સરકારમાં જ જવી જોઈએ. આ કોઈના બાપની જમીન નથી અને નથી કોઈ મારી. આ તો હું જાગૃત નાગરિક તરીકે રજૂઆત કરી બધાને. તો અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓને આ ધ્યાન દેવાની જરૂર છે. આ ધ્યાન નહીં દે તો આગળ જતા હું તો ઠેઠ સુધી આને મૂકવાનો નથી, ચાલુ જ રહેવાનું છે મારું કામ આમને. હવે આ નહીં માને તો હું હાઈકોર્ટમાં નાખવાની તૈયારી છે. આપણે હાઈકોર્ટ સિવાય આ તમે હમાની આલો, ભૂમાફિયાઓ છે આ બધા, નીલી ભગત છે. અને કેટલા અધિકારીઓને કેટલા રૂપિયા ખવડાવે આ લોકોએ. આમાં પેલો ભરત શાહ મરી ગયો ને એ ભેગો હતો, એને આ બધો ઊભો કરેલો. પ્રાંત અધિકારી અહીંયા પંડ્યા સાહેબ હતા બે હજાર પંદર વીસમાં, પંડ્યા સાહેબ બધો કૌભાંડ કરી ગયા છે. બધાને ખબર છે. અરોરા સાહેબ કલેક્ટર હતા, એને ખ્યાલ છે. અત્યારે મારી જિલ્લા સ્વાગતમાં તારીખ નાખી તો દફતર કરી નાખી કલેક્ટર સાહેબ પટેલ, આનંદ પટેલ સાહેબે. દફતર કરવાનો મતલબ શું? આમ કે અમારી જિલ્લા સ્વાગતમાં નિકાલ આવે. જિલ્લા સ્વાગત એટલે નિકાલ લેવા સારું કે દફતર કરવા સારું? જિલ્લા સ્વાગતમાં તમે દફતર કરો અને કહો કે અંજારના અધિકારી પૂરો કામ કરશે. અંજારના તો નથી કરતા, તમારા ઉપરનું પાલન નથી કરતા. કલેક્ટરનો જિલ્લા સ્વાગતનો મતલબ શું? ડબલ એન્જિનની સરકાર આપણી એટલા સારું પ્રજાના પૈસાથી પૈસાનું પાણી કરવા સારું નિકાલ તો તમે કરતા નથી, ખાલી કાગળ ઉપર, રેકોર્ડ ઉપર નિકાલ કરો. તાત્કાલિક આ ભૂમાફિયાઓને હટાવો, નકા આગળની કાયદેસરની કાર્યવાહી બધે અધિકારીઓ માટે થવાની છે તાત્કાલિક. જય હિન્દ, જય ભારત.